તો આ તરફ બપોર બાદ Dahod માં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદમાં પણ મોટીહાંડી ગામે મતદારોનો ઉત્સાહ યથાવત જોવા મળ્યો. મુશળધાર વરસાદની વચ્ચે પણ મતદાન કરવા લાઇનમાં ઊભા રહ્યા તેમજ મતદારો વરસાદ અમારો ઉત્સાહ ઓછો નહીં કરે તેવું કહેતા પણ જોવા મળ્યા.
દરેક નાગરિક પોતાનો મત અધિકાર આપવા માટે ધોધમાર વરસાદમાં પણ લાઈનમાં માણસો ઉભા રહ્યા છે અને એમનો અધિકાર સમજી અને પોતાનો મત આપવા તૈયાર છે.
પહેલી વાર એ વોટિંગ કરવા આવ્યો છું અને અમારા ગામનો વિકાસ કરવા બહુ જરૂરી છે. વરસાદ પડે તો બી વોટિંગ કરવા આવ્યો છું.
કેવો અત્યારે માહોલ જોવાઈ રહ્યો છે?
માહોલ બહુ વરસાદ પડે છે મોટીહાંડી ગામમાં.
લોકો
અમે લોકો બધા વોટિંગ કરવા આવ્યા છે અને આજે પાણીનો માહોલ બી ભયંકર છે, છતાં પણ લોકો અહીંયા પોતાનો પવિત્ર અને પાવન મત આપવા માટે અહીંયા ભીડ લોકોની અહીંયા જોવા મળી રહી છે. અને આ આ દરમિયાન અહીંયા પાંચ વર્ષ પોતાના ગામના ભવિષ્યના ભવિષ્યનું નક્કી કરવા માટે લોકો અહીંયા ભર વરસાદે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
છે. ખૂબ જ ધોધમાર વરસાદ અહીંયા વરસી વરસી રહ્યો છે. વાત કરીએ દાહોદના મોટીહાંડી ગામના, તો આપ જોઈ શકો છો મારી પાછળ જે આજે ફેર મતદાનની પ્રક્રિયા ફરી હાથ ધરવામાં આવી છે. આજે ધામણ ખોબરા પ્રાથમિક શાળાના દ્રશ્યો આપને બતાવું છું કે આ ધોધમાર વરસાદની અંદર પણ લોકો છત્રી લઈને પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા, પોતાનો નૈતિક ફરજ સમજીને મતદાન કરવા અહીંયા હાજર રહ્યા છે. અહીંયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં અહીંયા ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં જે છે અહીંયા મતદાન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં સવારથી અહીંયા લોકો ઉમટી પડ્યા હતા અને હાલ અચાનક જે વાતાવરણમાં જે પલટો આવ્યો છે એનાથી ધોધમાર વરસાદ અહીંયા વરસી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર ખૂબ જ ધોધમાર વરસાદની અંદર પણ અહીંયા લોકો મતદાન કરવા, પોતાની નૈતિક ફરજ પૂરી કરવા માટે અહીંયા હાજર છે, લાઈન કતારોમાં અહીંયા ઊભા છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.
તો સમગ્ર રાજ્યમાં અત્યારે હાલ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે ઝાલોદથી પણ આવા જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અવિરત પડી રહેલા વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે, પરંતુ તેમ છતાં પણ મતદારોમાં ઉત્સાહ અવિરત જોવા મળી રહ્યો છે.
મતાધિકાર એટલે કે મતદાન કરવું દરેક નાગરિકની નૈતિક ફરજ હોય છે. વાત કરીએ ઝાલોદના મોટીહાંડી ગામની, તો અહીં જે ગ્રામ પંચાયતમાં જે ફેર આજે ચૂંટણી થઈ રહી છે, મતદાન થઈ રહ્યું છે, એમાં ધોધમાર વરસાદની વચ્ચે પણ જે અહીંયાના મતદાતાઓ છે છત્રી લઈને પણ અહીંયા લાઈનોમાં કતારોમાં ઊભા છે, સવારથી અહીંયા ઊભા છે. એમના અંદર જે ઉત્સાહ છે, જોશ છે એ જોઈ શકાય છે. આપણે વાત કરીશું, કેટલાક ગ્રામ લોકો આપણી સાથે છે. શું કહેશો?
જી સર, જે વરસાદ આજે વરસાદ આજે મતદાન થઈ રહ્યું છે, જે ફરી મતદાન થઈ રહ્યું છે અને આજે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, છતાં મતદારો પોતાના ઉત્સાહભેર અને પોતાના સાસા અને એવા કે કામ કરે એવાને સરપંચ માટે વરણી કરવા માટે જે પોતાનું મતદાન છે એ આપવા માટે આવા ધોધમાર વરસાદમાં પણ લાઈનમાં ઊભા છે, જે છત્રીઓ લઈને પણ ઊભા છે અને મતદાન કરવા માટે ઉત્સુક છે અને મતદાન પૂર્ણ કરશે અને કરશે જ.
એટલે લોકોની અંદર જે ઉત્સાહ છે, આપ જોઈ શકો છો કે આટલી વરસાદની અંદર, ધોધમાર વરસાદની પણ અહીંયા ખડે પગે બધા ઊભા છે. શું કહેશો આપ? તમે શું કહેશો ભાઈ? લોકો અહીંયા આપ જોઈ શકો છો ખૂબ જ ઉત્સાહમાં અહીંયા ઊભા છે અને પોતાના પોતાનો વારો આવવાની અહીંયા લોકો રાહ જોઈ રહ્યા છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV.